નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગૌચર જમીન દબાણ દૂર કરાવવા અંગે આખરે રામવાવ ગ્રામ પંચાયતે દબાણકારોને નોટિસ ફટકારી. રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર જમીન દબાણ અંગે છેલ્લા છ વર્ષથી અરજદાર શિવુભા દેસળજી જાડેજા દ્વારા ગૌચર બચાવવા માટે આત્મવિલોપન આંદોલન કરવા સુધી જવું પડ્યું હતું અને તેમણે તંત્રને છસોથી વધુ અરજીઓ કરી હતી. આ બાબતે રામવાવ ગ્રામ પંચાયત દ્વારા બે વખત માપણી કરવામાં આવી હતી. રાપર તાલુકા વિકાસ અધિકારી દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી, જેમાં ચૂંટણી અનુલક્ષીએ આચારસંહિતા લાગુ થતાં દબાણની કામગીરી બાકી રહી હતી. રામવાવ ગ્રામ પંચાયતના તલાટી મંત્રી દ્વારા વાડી વિસ્તાર તેમજ ઇન્ડસ્ટ્રીઝ તેમજ નાના મોટા ધંધા કાર્યોને દબાણ કર્યો હોય તેવા લોકોને નામજોગ નોટિસ આપવામાં આવી હતી. નોટિસમાં સાત દિવસનો ટાઈમ આપવામાં આવ્યો છે. દબાણ દૂર નહીં કરાય તો રામવાવ ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી કરાશે તેવું નોટિસમાં જણાવ્યું છે. આ અંગે અરજદાર શિવુભા દેસળજી જાડેજાએ જણાવ્યું કે,
દેસાજી, ગામ રામવાવ. આજે ગૌચર જમીનમાં છ વર્ષથી હું લડતો આવું છું. એકવાર આત્મવિલોપન પણ કર્યું હતું અને આંદોલનમાં જ્યારે બેઠો ત્યારે બાયંદ્રી મને લખી આપી હતી ટીડીયા સાહેબે કે અમે તાત્કાલિક ધોરણે ખાલી કરાવશું. અને બે વખત માપણી થઈ અને બે- બે વખત માપણી થઈને માર્કિંગ પથ્થરે બે વખત કર્યો. આ લોકોએ ભૂમાફિયાએ ઉખેડી નાખ્યો છે અને આ લોકો બે વાર ગૌચર જમીન ખાલી કરવા આવ્યા, પણ આ આ સરકારથી તો પણ હજી ખાલી નથી થઈ. જો એક છસો એકર જમીન રામવાવની ખાલી નથી થઈ તો આ તાલુકાની કેવી રીતે આ કરશે અધિકારીઓ? અધિકારીઓ મળેલા છે. અને આજે તેરમી નોટિસ દેવામાં આવી છે. જા- જાહેર જાહેર નોટિસ ચાર જોડી અને આ તેર નોટિસ ટોટલ દીધી છે. હવે વીસ છના કહેશે ખાલી કરશું, આ દસ બાર દીમાં ખાલી કરવાનો કહેશે, ક્યારે કરે એ જોવાય. જો ખાલી કરવામાં નહીં આવે તો અહીંયા આંદોલનમાં પણ હું વીસ તારીખ પછી બેસીશ, કેમ કે આનો બાંહેધરી પત્ર મને ટીડીએ સાહેબે ખુદે આપેલ છે કે આટલા દીમાં અમે ખાલી કરાવશું. અને જે ખેતીલાયક જમીન તે માંગ્યો હતો એ તે પણ હવે પૂરો થઈ ગયો છે. અને કલેક્ટર સાહેબ જે ગેફેરે ઇન્ટરવ્યૂમાં એમ કહેતા હતા કે ગૌચર ખાલી થઈ ગઈ, આ માપણી થયા પછી ગૌચર ક્યાંથી નીકળી?
તલાટી મંત્રીએ પ્રતિક્રિયા આપી.
મિતેશભાઈ અમૃતભાઈ છે અને હું રામવાવ ગ્રામ પંચાયતમાં છેલ્લા બે મહિનાથી ઇન્ચાર્જ તલાટી તરીકે ફરજ બજાવું છું. ગત ગત પચીસ પચીસ પાંચના રોજ ટીડીઓ સાહેબશ્રી દ્વારા ગ્રામ પંચાયત રામવાવને લેખિતમાં પત્ર દ્વારા જણાવવામાં આવેલ કે જે ગૌચર દબાણ કરેલ છે જે સર્વે નંબર રામવાવના, તે સર્વે નંબરમાં જે ખેતી વિષયક હોય કે કોમર્શિયલ હોય, રહેણાંક વિસ્તારના જે ગૌચર દબાણ કરાયેલા છે તે દબાણકારોને નોટિસ નોટિસ આપવા માટે જણાવવામાં આવેલ. તે અનુસંધાને રામવાવ ગ્રામ પંચાયત દ્વારા ગત આઠ છ બે હજાર ચોવીસના રોજ રજિસ્ટર રીતે ગૌચર દબાણદાર ખેતી વિષયક દબાણકારોને નોટિસ રજિસ્ટર રીતે બજાવવામાં આવેલ છે અને એ નોટિસમાં દબાણકારોને સાત દિવસની મુદત આપવામાં આવી છે સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવા માટે. જો સાત દિવસની અંદર જો તે લોકો દબાણ દૂર નહીં કરે તો ગ્રામ પંચાયત દ્વારા વીસ છ બે હજાર ચોવીસના રોજ દબાણ દૂર કરવામાં આવશે.
અહેવાલ ગની કુંભાર, bhachau. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.